શક્તિસિંહ ગોહિલ જે કાર્યક્રમમાં ગયા હતા એ મૂળ રૂપે કેવડિયામાં જે વિસ્થાપિત થયા અને પછી તંત્રએ જેમના ઘર તોડી નાખ્યા. મૂળ રૂપે ચૈતર વસાવાએ સૌથી પહેલા ત્યાં જઈને એ વિષય પર આક્રમકતા બતાવી હતી અને પછી એમનો સંઘર્ષ થયો હતો. અનંત પટેલ, જિગ્નેશ મેવાણી, શક્તિસિંહ ગોહિલ સહિતના કોંગ્રેસના નેતાઓ પણ ત્યાં પહોંચ્યા. એમણે પણ ખૂબ આક્રમકતા સાથે કેવડિયાના એ લોકો વિશે એમની વાત કરી. શું તસવીરો સામે આવી ત્યાંથી, એના પર કરીએ નજર.
સમાજ નથી કેમ અવાયું? આદિવાસી લોકો ગમે છે અને આદિવાસીની જમીન ગમે છે એમને. લોકો નથી ગમતા પણ જમીન ખૂબ ગમે છે. લોકો એમને નથી ગમતા આદિવાસીની જમીન. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું તો તે દિવસ મને ધરપકડ કરી અહીંયા ચેકપોસ્ટ ઉપરથી. ત્યારે હું છોકરાને દવાખાને લઈને ગયેલી હતી, ત્યારે મને અહીંયા નથી આવવા દીધું. અને મારા વીસ હજાર રૂપિયા રોકડ હતા, વીસ હજાર રોકડ હતા અને મારી આ પગની પાયલ હતી સત્તર હજારની. મારી પાયલ નથી, મારી કંઠી નથી. આ પોલીસ ખાતે ચોર છે કે બજારની, એ લઈ ગયું. અને મારા બંને છોકરાને ડિટેલ કર્યા હતા, મને ડિટેલ કરી દીધી. ભાઈ, આ જૂઠું નહીં બોલો, આજે હકીકત વાત કરું છું. મારા બંને છોકરા મારી પાસે લાવ્યા હતા, શૈલેષભાઈ મારી જોડે હાજર હતા, એમને પણ લાવ્યા હતા. તો મારા ઘરેણા, મારા પૈસા કઈ જાય? હા.
જય આદિવાસી, જય આદિવાસી. નકલી આદિવાસી તો નહીં બોલતા, સાચા આદિવાસી હોય તો જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. કેવડિયામાં ખૂબ લાંબા સમયથી આવવામાં આવવા માંગતા હતા, પરંતુ ચોર પ્રશાસન અમને આવવા નહીં દેતું. પણ આ ચોર પ્રશાસનને આ મંચ પરથી ચેલેન્જ કરીએ છે, હવે અનંત પટેલ અહીંયા જ ઘર બનાવીને રહેશે. ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિને શૈલેષભાઈ, રણજીતભાઈ, એમની ટીમને ખૂબ અભિનંદન એટલા માટે કે એમને ખબર હતી કે અનંતભાઈને એમની ટીમને આવાથી અટકાવશે અને એ જ ચેલેન્જને માથા પર લઈને આજે આપણે સૌ ભેગા થયા છે, ત્યારે તાલુકાની ટીમને ખૂબ અભિનંદન આપીએ. આ લડાઈ માત્ર કેવડિયાના આગેવાનો આદિવાસી સમાજની નથી, આ લડાઈ ઉમરગામથી અંબાજીના આદિવાસીની છે, સમગ્ર ભારતના આદિવાસી સમાજની છે. અત્યારે સૌથી વધારે જમીન જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે આ પાણી જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જંગલ અને લાકડું જો કોઈની પાસે છે, આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જમીનમાં લેલું ખનીજ જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અને આ વેચાયેલી ચોર લુચ્ચી સરકાર આપણને ખદેડવા માંગે છે, પરંતુ આદિવાસી સમાજ કોઈનાથી ડર્યો નથી અને ડરવાનો નથી.
અને એમાં જો આદિવાસી સમાજની સાથે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહભાઈ હોય અને આદિવાસી સમાજ પાસે આવા જિજ્ઞેશભાઈ મેવાણી જેવા લડવૈયા હોય તો આદિવાસી સમાજ કોઈની સામે ઝૂકવાનો નથી. અરે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે. અહીંના જે ડેપ્યુટી કલેક્ટર હતા નિલેશ દુબે, બધાને ખબર છે ને? નિલેશ દુબે આપણને શું કીધું? અસભ્ય સમાજ કીધો. આજે નિલેશ દુબે કોઈ જગ્યાએ દેખાતો હોય તો બતાવો, દેખાય છે? એવી જ રીતે મહીસાગરના કલેક્ટરે આદિવાસી સમાજ અને દલિત સમાજ માટે અપશબ્દ બોલ્યા. આજે નેહાબેન ક્યાં ગયા, કોઈને ખબર પડી? બે.